પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. 1. ગૌરાંગને કોલેજની હોસ્ટેલમાં એડમિશન મળ્યું ત્યાર પછી કેટલા દિવસ સુધી મધુબહેન જરૂરી સામાનનું લિસ્ટ બનાવતા રહ્યા? જવાબ ડી, 10. 2. ગૌરાંગને શેમાં એડમિશન મળ્યું હોવાથી તે ખૂબ રાજી થયો હતો? જવાબ એ, કેમિકલ એન્જિનિયરિંગમાં. 3. ગૌરાંગને જે કોલેજમાં એડમિશન મળ્યું તે તેના ઘરથી કેટલી દૂર હતી? જવાબ સી, 70થી 75 કિલોમીટર. 4. મધુબહેને કોલેજની બાજુની બેંકમાં ગૌરાંગનું ખાતું ખોલાવીને કેટલા રૂપિયા જમા કરાવવાનું કહ્યું? જવાબ એ, 5000. 5. મધુબહેન ગૌરાંગની હોસ્ટેલમાં કઈ વસ્તુ લાવવાનું ભૂલી ગયા હતા? જવાબ બી, કપડાં સૂકવવાની દોરી. 6. હેમંતભાઈએ ગૌરાંગને ધંધાની જવાબદારી સંભાળવાની હોય એટલે શેમાં ચોકસાઈ રાખવાનું કહ્યું? જવાબ ડી, હિસાબમાં. 7. હેમંતભાઈ હિસાબની વ્યવહારની ચીવટને કારણે શું કમાયા છે? જવાબ ડી, આપેલ તમામ. 8. પિતાનું મૃત્યુ થતાં વિજય અભ્યાસ છોડીને શું કરવા ઈચ્છતો હતો? જવાબ બી, નોકરી. 9. ગૌરાંગે વિજય પાછળ બેંક એકાઉન્ટના કેટલા રૂપિયા ખર્ચી નાખ્યા? જવાબ સી, 5500. પ્રશ્ન 2. યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. મને ખબર નહીં કે છોકરાઓને પણ ખાલી જગ્યા અપાતો હશે. જવાબ કરિયાવર. 2. માને પિતા કરતાં પુત્રના ખાલી જગ્યા કલ્યાણની વધુ ચિંતા હોય. જવાબ ક્ષેમ. 3. મધુબહેને ગૌરાંગને ચેકબુક આપી તેને ખાલી જગ્યામાં સંભાળી રાખવાનું કહ્યું. જવાબ તાળાકૂંચી. 4. બાપ દીકરો ખાલી જગ્યા ટેબલ પર બેસી બેંક એકાઉન્ટ તપાસી રહ્યા હતા. જવાબ ડાઇનિંગ. 5. હેમંતભાઈને પુત્રનો જવાબ આપ્યા વિના ચાલ્યા જવું ન ગમ્યું એટલે ખાલી જગ્યા ઉઠ્યા. જવાબ તાડુકી. 6. 1.5 વર્ષ માટે વિજયની આખી ખાલી જગ્યા રોળાઈ જતી હતી. જવાબ કેરિયર. 7. વિજય ખાલી જગ્યામાં ડિસ્ટિંક્શન સાથે પહેલા વર્ગમાં પાસ થયો હતો. જવાબ યુનિવર્સિટી. 3. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. ગૌરાંગ જાણતો હતો કે હોસ્ટેલની રૂમમાં અરીસો હોતો નથી. જવાબ ખોટું. 2. ગૌરાંગને જે ફેકલ્ટીમાં જવાનું હતું એ જ ફેકલ્ટીમાં એડમિશન મળ્યું. જવાબ ખરું. 3. ગૌરાંગે અપડાઉનમાં સમય ન વેડફાય તે માટે હોસ્ટેલમાં એડમિશન લીધું હતું. જવાબ ખરું. 4. મધુબહેન ગૌરાંગના મિત્રની મમ્મી સાથે તેની કોલેજમાં જઈ આવ્યા. જવાબ ખરું. 5. ગૌરાંગને હોસ્ટેલ પર મૂકી મધુબહેન, હેમંતભાઈ ખુશી ખુશી ઘરે આવ્યા. જવાબ ખોટું. 6. ગૌરાંગે 4 વર્ષનો અભ્યાસ પૂર્ણ કરી પોતાનો બિઝનેસ શરૂ કર્યો. જવાબ ખોટું. 7. ગૌરાંગે તેના બેંક એકાઉન્ટનો હિસાબ ન આપ્યો તેથી હેમંતભાઈ ગરમ થઈ ગયા. જવાબ ખરું. 8. હેમંતભાઈ નાળિયેરની છાલ જેવા કડક અને કોપરા જેવા કૂણા પણ છે. જવાબ ખરું. 9. વિજય તેના પિતાની અંતિમ વિધિ પતાવીને હોસ્ટેલ પરત આવી ગયો. જવાબ ખોટું. 10. વિજય ભણવામાં ખૂબ હોશિયાર હતો. જવાબ ખરું. આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. 1. ગૌરાંગનું બચત ખાતું બેંકમાં ખોલવામાં આવ્યું. 2. હેમંતભાઈ ગૌરાંગ પર તાડુક્યા.
ઉત્તર: વાક્યનો સાચો ઘટનાક્રમ. 1. ગૌરાંગને કોલેજની હોસ્ટેલમાં એડમિશન મળ્યું. 2. ગૌરાંગનું બચત ખાતું બેંકમાં ખોલાવવામાં આવ્યું. 3. ગૌરાંગના ખાતામાં 5000 રૂપિયા જમા કરાવ્યા. 4. હેમંતભાઈ ગૌરાંગ ઉપર તાડુક્યા. 5. મધુબહેને પોતાના પુત્રને મનાવ્યો. 6. પિતાનું અવસાન થતાં વિજયે અભ્યાસ છોડી દીધો. 7. કોલેજના મિત્રોએ વિજયની ફી અને હોસ્ટેલનો ખર્ચ ભોગવી લીધો. 8. ગૌરાંગના નિર્ણય ઉપર હેમંતભાઈને આનંદ થયો. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. ગૌરાંગને હોસ્ટેલમાં લઈ જવા માટેની વસ્તુઓની મધુબહેને બનાવેલી યાદી જણાવો. જવાબ: ગૌરાંગને હોસ્ટેલમાં લઈ જવા માટેની વસ્તુઓની મધુબહેને બનાવેલી યાદી: ગાદલું, ગોદડું, રજાઈ, ચાદર, ઓશીકું, એના ગલેફ, બાલદી, ટમ્બલર, સોપકેસ, સાબુ, સ્લીપર, બૂટ પોલિશનું બ્રશ અને ડબ્બી, અરીસો, ઘરનું ઘી, અથાણાની બોટલ, ખાખરાથી ભરેલો ડબ્બો વગેરે. 2. ગૌરાંગને સવારે ઉઠીને મમ્મી પાસે કઈ વસ્તુઓ માગવાની ટેવ પડી ગઈ હતી? જવાબ: ગૌરાંગને સવારે ઉઠીને મમ્મી પાસે પાણીનો ગ્લાસ, દૂધ, ટૂથબ્રશ કે ટુવાલ માગવાની ટેવ પડી ગઈ હતી. 3. ગૌરાંગને પોતાના શહેરની કોલેજમાં એડમિશન કેમ ના મળ્યું? જવાબ: ગૌરાંગને ટકા થોડા ઓછા આવ્યા હોવાથી પોતાના શહેરની કોલેજમાં એડમિશન ના મળ્યું. 4. કોલેજની મુલાકાત પછી મધુબહેને ગૌરાંગને લઈ જવાની વસ્તુઓમાં શેનો ઉમેરો કર્યો? જવાબ: કોલેજની મુલાકાત પછી મધુબહેને ગૌરાંગને લઈ જવાની વસ્તુઓમાં ઘરનું ઘી, અથાણાની બોટલ, ખાખરાથી ભરેલો ડબ્બો વગેરેનો ઉમેરો કર્યો. 5. ગૌરાંગ ઘરેથી પાછો હોસ્ટેલ જતો ત્યારે મધુબહેન તેને શું આપતા? જવાબ: ગૌરાંગ ઘરેથી પાછો હોસ્ટેલ જતો ત્યારે મધુબહેન તેને નાસ્તાના ડબ્બા અને અઠવાડિયાના ખર્ચની રકમ આપતા હતા. 6. હેમંતભાઈના હિસાબે ગૌરાંગના બેંક એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા હોવા જોઈએ? જવાબ: હેમંતભાઈના હિસાબે ગૌરાંગના બેંક એકાઉન્ટમાં વ્યાજ સાથે 6000 રૂપિયા જમા હોવા જોઈએ. 7. વિજયનું પહેલું સેમેસ્ટર પૂર્ણ થાય તે પહેલાં શું થયું? જવાબ: વિજયનું પહેલું સેમેસ્ટર પૂર્ણ થાય તે પહેલાં તેના પિતા મૃત્યુ પામ્યા. 8. ઘરની સ્થિતિ સારી ન હોવા છતાં વિજયના પિતા તેને ભણાવવાનો ખર્ચ કેમ ઉઠાવતા હતા? જવાબ: ઘરની સ્થિતિ સારી ન હોવા છતાં વિજયના પિતા પુત્ર એન્જિનિયર થઈ કમાણી કરતો થશે ત્યારે સુખના દિવસો આવશે તે આશાએ તેના ભણવાનો ખર્ચ ઉઠાવતા હતા. 9. દોઢ વર્ષ માટે વિજયની કેરિયર રોળાઈ જતી હોવાથી ગૌરાંગ અને પાંચ છ વિદ્યાર્થીઓએ શું કર્યું? જવાબ: દોઢ વર્ષ માટે વિજયની કેરિયર રોળાઈ જતી હોવાથી ગૌરાંગ અને પાંચ છ વિદ્યાર્થીઓએ વિજયના કોલેજનો અને હોસ્ટેલનો ખર્ચ ભોગવી લેવાનું નક્કી કર્યું. 10. ગૌરાંગે ખર્ચેલા પૈસા લેખે લાગ્યા એવું મધુબહેને કેમ કહ્યું? જવાબ: ગૌરાંગે ખર્ચેલા પૈસાથી વિજય યુનિવર્સિટીમાં ડિસ્ટિંક્શન સાથે પહેલા વર્ષમાં પાસ થયો હોવાથી તેના પૈસા લેખે લાગ્યા એવું મધુબહેને કહ્યું. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. 1. મધુબહેનને ગૌરાંગની હોસ્ટેલ વ્યવસ્થા જોવાની વાતનો હેમંતભાઈએ શો જવાબ આપ્યો?
જવાબ: મધુબહેને ગૌરાંગની હોસ્ટેલ વ્યવસ્થા જોવાની વાતનો હેમંતભાઈએ જવાબ આપ્યો, આપણી પસંદગીનો રૂમ તો એ લોકો આપવાના નથી. કેમિકલ્સમાં ભણનારા કે ભણતા વિદ્યાર્થી જોડે જ એને રૂમ ફળવાશે. આપણે એને ત્યાં મૂકવા જઈશું ત્યારે હોસ્ટેલ, કોલેજ, કોલેજના ક્લાસ, એની બેન્ચો, પાણીનો રૂમ બધુંય જોઈ લેશું. એક આખો દિવસ ત્યાં ગાળીશું. મધુબહેન ગૌરાંગની હોસ્ટેલે જવા માટેનો આગ્રહ શા માટે રાખતા હશે? ઉત્તર: મધુબહેન ગૌરાંગને રહેવાની, તેને સલામતીની અને તેને મળનારી સુવિધાઓની ખાતરી કરવી હશે. આ ઉપરાંત આપણે સૌ જાણીએ છીએ કે સંતાનની સુખાકારી માટે માતાને સ્વાભાવિક ચિંતા હોય છે. તેથી ગૌરાંગની સુખાકારી સુનિશ્ચિત કરવા મધુબહેન તેની હોસ્ટેલે જવાનો આગ્રહ રાખતા હશે. 3. ગૌરાંગને હોસ્ટેલનો રૂમ નંબર મળતા મધુબહેને શું કર્યું? જવાબ: ગૌરાંગને હોસ્ટેલનો રૂમ નંબર મળતા મધુબહેન ગૌરાંગનો સામાન લઈ રૂમમાં પહોંચી ગયા. ત્યાં દરેક વિદ્યાર્થીઓ માટે અલગ અલગ કબટ હોવા તેમણે ગૌરાંગના કબટમાં બધો સામાન જાતે ગોઠવ્યો. પૂરો એક કલાક મહેનત કરીને મધુબહેને પુત્રના પલંગને, એના ટેબલ ખુરશીને, કબટને બરાબર ગોઠવ્યા. હેમંતભાઈના સ્વભાવની શી વિશેષતા છે? ઉત્તર: હેમંતભાઈ સ્વભાવે ચોકસાઈવાળા વ્યક્તિ છે. તેઓએ હિસાબની, વ્યવહારની ચીવટને કારણે બંગલો, કાર, ફેક્ટરી વગેરે ઊભું કર્યું છે. તેઓ નાળિયેરની છાલ જેવા કડક અને એટલા જ કોપરા જેવા કૂણા પણ છે. 5. ગૌરાંગ હોસ્ટેલથી દર અઠવાડિયે ઘરે આવતો ત્યારે મધુબહેન તેની ખૂબ સંભાળ રાખતા હોવાથી હેમંતભાઈએ શું કહ્યું? જવાબ: ગૌરાંગ હોસ્ટેલથી દર અઠવાડિયે ઘરે આવતો ત્યારે મધુબહેન તેની ખૂબ સંભાળ રાખતા હોવાથી હેમંતભાઈએ મજાકમાં કહ્યું, મધુ, તને ગૌરાંગની કોલેજની બાજુમાં ઘર લઈ આપું. ગૌરાંગ ભણે ત્યાં સુધી તું અને ગૌરાંગ ત્યાં રહો. પિતાએ આપેલા રૂપિયાનું ગૌરાંગે શું કર્યું? કેમ? ઉત્તર: ગૌરાંગના પિતાએ આપેલા રૂપિયા તેણે પોતાના હોસ્ટેલના મિત્ર વિજયની કોલેજ અને હોસ્ટેલની ફી ભરવામાં ખર્ચી નાખ્યા. કારણ કે તેના મિત્ર વિજયની ઘરની પરિસ્થિતિ સારી નહોતી. તેના પિતા તેના ભણતરનો ખર્ચ ઉઠાવતા હતા. તેના પિતાના મૃત્યુ પછી વિજય અભ્યાસ છોડી નોકરીએ લાગી જવા માગતો હતો. આથી ગૌરાંગ અને હોસ્ટેલના 5-6 વિદ્યાર્થીઓએ મળીને તેની કોલેજ અને હોસ્ટેલનો ખર્ચ ભોગવવાનું નક્કી કર્યું. હેમંતભાઈ ગૌરાંગ ઉપર શા માટે તાડુકી ઉઠ્યા? ઉત્તર: એક દિવસ ગૌરાંગ અને હેમંતભાઈ ડાઇનિંગ ટેબલ પર બેસીને બેંક એકાઉન્ટ તપાસી રહ્યા હતા. ત્યારે હેમંતભાઈને અચાનક ગૌરાંગ હોસ્ટેલમાં રહેવા ગયો હતો ત્યારે તેના નામે બેંકમાં 5000 રૂપિયા જમા કરાવેલ તે યાદ આવ્યું. હેમંતભાઈએ કહ્યું કે તું મેસનું, કેન્ટીનનું કે ધોબી દૂધવાળાના બિલ માટેના તેમજ કોલેજ અને હોસ્ટેલ ફીના પૈસા ઘરેથી લઈ જતો હોવાથી તે બેંક એકાઉન્ટમાં વ્યાજ સાથે કેટલું બેલેન્સ છે? તેના જવાબમાં ગૌરાંગે ખબર નથી કહ્યું ત્યારે હેમંતભાઈ તેના પર તાડુકી ઉઠ્યા. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. એ છોકરો નિર્ણય કરતા શીખ્યો ને? ગૌરાંગ પાસે મારી જે અપેક્ષા હતી તે આ જ હતી. નિર્ણય લેતા શીખો. ખોટો નિર્ણય લેવાઈ જાય તો એના અનુભવને ધ્યાનમાં રાખી બીજા નિર્ણય લ્યો. ગૌરાંગનો પહેલ વહેલો નિર્ણય તમને ગમ્યો? કેમ?
ઉત્તર: હા, મને ગૌરાંગનો પહેલ વહેલો નિર્ણય ગમ્યો, કારણ કે કોઈ વિદ્યાર્થીના ભણતરનો ખર્ચ ઉઠાવવાનો નિર્ણય સંપૂર્ણપણે યોગ્ય ગણી શકાય. શિક્ષણ એ દરેકનો મૂળભૂત અધિકાર છે. દરેક વ્યક્તિને ગુણવત્તાસભર શિક્ષણ મેળવવાનો અધિકાર છે. આર્થિક સ્થિતિ એ શિક્ષણ મેળવવામાં અવરોધક ન બનવી જોઈએ. શિક્ષણથી વ્યક્તિ આત્મનિર્ભર બને છે.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
પ્રશ્ન 9. નીચેના વાક્યોને ભાવે પ્રયોગમાં ફેરવો. 1. મધુબહેન તે વખતે કંઈ બોલ્યા નહીં. જવાબ: મધુબહેનથી તે વખતે કંઈ બોલાયું નહીં. 2. ગૌરાંગ એના બેડરૂમમાં ચાલ્યો ગયો. જવાબ: ગૌરાંગથી એના બેડરૂમમાં ચાલ્યા જવાયું. 3. પપ્પાને હું કેવી રીતે હિસાબ આપું? જવાબ: પપ્પાને મારાથી કેવી રીતે હિસાબ અપાય? પ્રશ્ન 10. નીચેના વાક્યોને કર્મણી વાક્યમાં ફેરવો. 1. હું નાનકડો અરીસો બજારમાંથી લઈ આવીશ. જવાબ: મારાથી નાનકડો અરીસો બજારમાંથી લઈ અવાશે. 2. મેં જાતે જ તમારો કેસ હાથમાં લીધો. જવાબ: મારાથી જાતે જ તમારો કેસ હાથમાં લેવાયો. પ્રશ્ન 11. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. પ્રશ્ન 12. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. અચાનક, એકાએક, ઓચિંતું. 2. મજાક, મશ્કરી, હાંસી. 3. ટેવ, લત, આદત. 4. સામાન, સામગ્રી, રાસરસીલું. 5. માંડ માંડ, જેમ તેમ કરીને, મહા મુશ્કેલીએ. 6. અલગ, દૂર, છેટું. 7. શિખામણ, બોધ, સલાહ. 8. ખચકાવું, અચકાવવું, અટકવું. 9. કડક, કઠણ, આકરું. 10. નોકર, ચાકર, સેવક. પ્રશ્ન 13. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. લાંબુ, ટૂંકું. 2. સુટેવ, કુટેવ. 3. ઈચ્છા, અનિચ્છા. 4. દૂર, નજીક. 5. દિવસ, રાત. 6. વ્યવસ્થા, અવ્યવસ્થા. 7. મિત્ર, દુશ્મન. 8. ખરું, ખોટું. 9. અલગ, ભેગું. 10. ગરમ, ઠંડુ. 11. વિજય, પરાજય. 12. પાસ, નાપાસ. પ્રશ્ન 14. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. થોડા રૂની ઓઢવાની એક પ્રકારની ગોદડી. જવાબ: રજાઈ. 2. બચાવેલી રકમ. જવાબ: બચત. 3. બેંકમાં પોતાના ખાતામાં રહેલા નાણાં ઉપાડવા માટેનો આધારપત્ર. જવાબ: ચેક. 4. 7 વારનો સમૂહ. જવાબ: અઠવાડિયું. 5. આપેલા માલની કે કરેલી સેવાની કિંમતનો આંકડો. જવાબ: બિલ. 6. ધીરધારના નાણાં આપવા બદલ મૂળ રકમ ઉપર આપવો પડતો વધારો. જવાબ: વ્યાજ. 7. અલ્પાહારની વ્યવસ્થા પૂરી પાડતી સંસ્થાકીય જગા. જવાબ: કેન્ટીન. 8. ગાદી, તકિયા વગેરેની ખોળનું ઉપલું પડ. જવાબ: ગલેફ. પ્રશ્ન 15. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. 1. ગરમ થવું.
ક્રોધ કરવો. વાક્ય: છેલ્લા 15 દિવસથી રાકેશ શાળામાં ગૃહકાર્ય નથી લઈ જતો તેવો શાળામાંથી પત્ર આવતા તેના પિતા ગરમ થઈ ગયા. 2. સુખના દિવસો જોવા. જીવનમાં સુખ શાંતિ આવવી. વાક્ય: વર્ષો સુધી મજૂરી કર્યા પછી દીકરાઓ સારું કમાતા થતાં શાંતિલાલ હવે સુખના દિવસો જોયા. 3. સલામ કરીને, છોડી દઈને. વાક્ય: શેઠ મનોજને દરરોજ નાના નાના કારણે બેઇજ્જત કરતા હોવાથી અકળાયેલો તે શેઠને સલામ કરીને ઘરે ગયો. 4. તાડુકી ઊઠવું. ગુસ્સાથી બરાડી ઊઠવું. વાક્ય: શેઠે વગર વિચારે નોકર ઉપર તાડુકી ઊઠવું જોઈતું નહોતું. પ્રશ્ન 16. નીચેની કહેવતનો અર્થ લખો. પારકી મા જ કાન વીંધે. બીજાના કબજામાં બાળક રહે તો તેનું કહ્યું માને અને ઘડાય. પ્રશ્ન 17. નીચેના શબ્દના અર્થભેદ લખો. 1. રવિ, સૂર્ય. 2. રવિ, વસંત ઋતુ કે ત્યારનો પાક. 18. નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. 1. નિર્ણય, હોસ્ટેલ, ફેક્ટરી, કેમિકલ, 70. પ્રશ્ન 19. નીચેના ધ્વનિઓને જોડી શબ્દ બનાવો. 1. કોલેજ. 2. એડમિશન. 3. કલ્યાણ. 4. ડાઇનિંગ. 5. ચોકસાઈ. પ્રશ્ન 20. નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. સામાન, અરીસો, હોસ્ટેલ, ગૌરાંગ, ડિગ્રી, નાળિયેર. જવાબ: અરીસો, ગૌરાંગ, ડિગ્રી, નાળિયેર, સામાન, હોસ્ટેલ. પ્રવૃત્તિ 1. મધુબહેને હોસ્ટેલ માટે જરૂરી સામાનની યાદી બનાવી છે. શબ્દચોરસમાંથી દર્શાવ્યા પ્રમાણે યાદી મુજબના શબ્દો શોધો. મા વિશેની કહેવતો શોધો અને કહેવતનો વિચાર વિસ્તાર કરો. ઉદાહરણ: પારકી મા જ કાન વીંધે. ઉત્તર: બીજાના કબજામાં બાળક રહે તો જ તેનું કહ્યું માને અને ઘડાય. 1. મા તે મા, બીજા બધા વગડાના વા. મા સમાન બીજું કોઈ નહીં. વિચાર વિસ્તાર: આ કહેવત માતાના સ્નેહની અતુલનીયતા દર્શાવે છે. માતાનો પ્રેમ નિસ્વાર્થ, નિરંતર અને અટલ હોય છે, જ્યારે અન્ય સંબંધો અસ્થિર હોઈ શકે છે. જંગલના પવનની જેમ અન્ય લોકો આવે અને જતા રહે છે, પરંતુ માતા હંમેશા સાથે રહે છે. 2. મા-બાપ જન્મ આપે, કરમ નહીં. માતા-પિતા બાળકને જન્મ આપે છે, પરંતુ તેના કર્મ, ભાગ્ય, નસીબ નક્કી કરી શકતા નથી. વિચાર વિસ્તાર: આ કહેવત વ્યક્તિગત પ્રયત્ન અને જવાબદારીનું મહત્વ દર્શાવે છે. માતા-પિતા બાળકને જીવન આપે છે, પરંતુ દરેક વ્યક્તિનું ભાગ્ય તેના પોતાના કર્મો અને પ્રયત્નો પર આધારિત હોય છે. આપણી સફળતા કે નિષ્ફળતા આપણા પોતાના કાર્યો પર નિર્ભર છે. 3. મા લગી મોસાળ ને બાપ લગી કુટુંબ. મા હોય ત્યાં સુધી મોસાળ સાથે સંબંધ અને પિતા હોય ત્યાં સુધી કુટુંબ ધ્યાન રાખે. વિચાર વિસ્તાર: આ કહેવત કુટુંબમાં માતા-પિતાનું મહત્વ દર્શાવે છે. માતા સાસરિયા અને પિયર વચ્ચેનો સેતુ છે, જ્યારે પિતા વંશ અને કુટુંબની પરંપરા જાળવે છે. તેમના અસ્તિત્વ સાથે જ સંબંધોનું માળખું મજબૂત રહે છે.
4. માએ સવાશેર સૂંઠ ખાવી. માતાએ બાળકના જન્મ પછી સવાશેર સૂંઠ ખાધી છે, તેથી તે મજબૂત છે. વિચાર વિસ્તાર. આ કહેવત માતાના શારીરિક અને માનસિક સામર્થ્યને દર્શાવે છે. પ્રાચીન સમયમાં બાળકના જન્મ પછી માતાને સૂંઠ ખવડાવવામાં આવતી, જે તેને શક્તિ આપે છે. આ કહેવત સૂચવે છે કે માતા અનેક મુશ્કેલીઓ સહન કરી શકે છે અને બાળકના હિત માટે તકલીફો વેઠી શકે છે. 5. માગ્યા વગર તો મા પણ ન પીરસે. જો તમે માગશો નહીં તો માતા પણ ભોજન પીરસશે નહીં. વિચાર વિસ્તાર. આ કહેવત સૂચવે છે કે જો તમે તમારી જરૂરિયાતો વ્યક્ત નહીં કરો તો કોઈ તમને મદદ કરી શકશે નહીં, પછી ભલે તે તમારી માતા જેવી નજીકની વ્યક્તિ હોય. આ કહેવત આપણને શીખવે છે કે જીવનમાં જે જોઈએ તે માટે માગતા શીખવું જોઈએ અને પોતાની જરૂરિયાતો સ્પષ્ટપણે વ્યક્ત કરવી જોઈએ. શબ્દોનું વર્ગીકરણ કરો. તેમાં એકમના આધારે વધુ શબ્દોનો ઉમેરો કરો. બેંકને લગતા શબ્દો: બેંક, ફોર્મ, બચત ખાતું. શિક્ષણને લગતા શબ્દો: યુનિવર્સિટી. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. આપ ફ્રીમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી મને આપને ઉપયોગી વિડીયો બનાવવાની પ્રેરણા મળશે, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી. પ્રશ્ન 3. આ એકમમાં વપરાયેલા અંગ્રેજી શબ્દો શોધી તેનો ગુજરાતી અર્થ જણાવો. ઉદાહરણ: યુનિવર્સિટી, વિશ્વવિદ્યાલય. 1. એકાઉન્ટ, હિસાબ ખાતું. 2. એડમિશન, પ્રવેશ દાખલો. સંકળાયેલ, જોડાયેલ. 6. ઓફિસ, કચેરી, કાર્યાલય. 7. કબટ, અલમારી, કબાટ. 8. કિલોમીટર, 1000 મીટર અંતરનું માપ. 9. કેન્ટીન, અલ્પાહાર માટેની જગ્યા. 10. કેમિકલ, રસાયણ. 11. કેરિયર, વ્યવસાય, નોકરી, કારકિર્દી. 12. કોલેજ, મહાવિદ્યાલય. 13. ક્લાસ, વર્ગ. ગ્લાસ, કાચનો પ્યાલો. 15. ગ્રેજ્યુએટ, સ્નાતક, પદવીધર. 16. ટૂથપેસ્ટ, દાંતનું મંજન. 17. ટૂથબ્રશ, દાંત ઘસવા માટેનું બ્રશ. 18. ટેબલ, મેજ. 19. ડાઇનિંગ ટેબલ, જમવાનું મેજ. 20. ડિગ્રી, પદવી. 21. ડિસ્ટિંક્શન, 70% ઉપરાંત ગુણ મેળવીને. ફેક્ટરી, કારખાનું. ફેકલ્ટી, વિદ્યાશાખા. 26. ફી, શુલ્ક. 27. બંગલો, કોઠી, એકલું વિશાળ મકાન. 28. બિલ, હિસાબની ચિઠ્ઠી. શબ્દો મોટેથી બોલો અને તમારા મિત્રોને શ્રુતલેખન કરાવો. ઉદાહરણ: યુનિવર્સિટી, કેમિકલ બ્રાન્ચ.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
આપેલા ચરણમાં તમારી વિગત ભરો.
આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.